વડીમાં દાદા ખંભાળી આવી ગયા ને તો આપણે હેને ફટાફટ તેડતા આવી ગયા ને આવી હીરો લાગે, હીરો લાગે દાદા.
જમાવટ હો ભાઈ. તો ઠીક.
અને વડીમાં હિરોઈન, વાહ, બાર વાર હા ચાલ બા.
હા,
અને દાદાને હજી થોડુંક વધારે પ્રોબ્લેમ હે. ક્યાં લેને કા હે? જો હું તો આપણે હે ને નાહી ધોઈને મસ્ત અને રેડી થઈ ગયા, કેમ કે જવાનું હે દાદા ને વડીમાને તેડવાને, થોડીક વારમાં આવે જ છે. અને બાકી આપણે બધું કામ વહેલું કરી નાખ્યું હતું, કપડાં બપડા બધું ધોઈ નાખ્યું. અને બિંદુબેન જો હજી ખાલી વાહિદા જ કરી લીધા. બોલ, એના જે ને કામ ઉકલતું નથી, ફરી આવ્યા ને બેન એટલે નહીં રખડવાની બાકી ભારી મજા આવી દેવા. કામ કરવું પડે એટલે મજા આવે હે.
મજા જ નથી આવતી, કરવું પડે.
હા, કરવું પડે હે કા? વાહ, સરસ લ્યો.
રેખાણ બહુ નથી, રેખડા બહુ.
હે રખડા બહુ ને. તો બિંદુ હે ને ક્યાં ક્યાં ગયા હતા ને હું કહું હમ. બિંદુ અહીંથી જ પહેલાં ગયા હતા સોમનાથ. સોમનાથથી ત્યાં ઘણી જગ્યાએ મંદિરે બધા ત્યાં ગયા હતા. ત્યાંથી ગયા હર્ષદ, હર્ષદથી ગયા બેટ દ્વારકા, બેટ દ્વારકાથી દ્વારકા અને દ્વારકાથી ડાયરેક્ટ ઘરે. એટલે હે ને દ્વારકા એટલે બધો દરિયાનો જ રૂટ લીધો હતો એને. દરિયા કાંઠે કાંઠેથી બધા એને રખડીને વયા હતા. મારા કાકાને બધા ગયા હતા ભેરા. અને બાકી એને ફૂલ મોજ પડી ગઈ છે અને મજા બને એને પણ એકદમ મજા આવી હતી. અમે ગયા હતા તો હું દાદા બે એકલા ગયા હતા ને આજ કરીને મેળ આવી ગયો છે તો એ દર્શન સોમનાથ મહાદેવના કરી આવી. અને વડીમાં દાદા હવે આવે છે, કેમ કે હવે સૂનું સૂનું એકદમ ઘર લાગશે નહીં અને હવે ફૂલ મજા આવીએ. થોડાક દિવસ વધારે ધ્યાન રાખવું જોઈએ, કેમ કે હજી ઓપરેશન કરાવેલું છે એટલે. અને હાલો તો હવે મોડું થઈ જશે ને પહેલાં આપણે ખાઈ નાખી ઘીર ને ઘી અને ગર. ઘી ને ગર ના ખાય તો હું આપણે સવાર મસ્તાની થાય ને, એટલે પહેલાં એને ઘી ને ગર ખાઈ નાખી અને પછી જઈ તેડવા. વડીમાં દાદા ખંભાળી આવી ગયા છે ને તો આપણે હેને ફટાફટ તેડતા આવી ગયા ને આવી ગયા છે ને હવે જઈએ આપણે ગાડી લઈને. તો હેને વડીમાના દાદાને આપણે તેડીને આવતા રહ્યા, કેમ કે એ પહેલાં પહોંચી ગયા હતા. મારે અહીંથી જ્યાં મોડું થઈ ગયું હતું એટલે હેને કે સીન લીધા નથી અને બાકી આપણે પહોંચી ગયા હે ને. જો ચશ્મા વાળા દાદા હો બાકી, વાહ, હીરો લાગે, હીરો લાગે દાદા.
જમાવટ હો ભાઈ. તો ઠીક.
અને વડીમાં હિરોઈન, વાહ, ચશ્મા તો જો બાકી વડીમાં ના ગજબ હો.
એક એક હાથ મૂકી એવા રાજકોટ હીરો જ થઈ જાય ને પછી.
એક આખું કાઢીને તો મૂકી દે.
વાહ, એક એક આંખ મૂકી હવે.
હા, રાજકોટ દેતા એ.
પણ બીજી તો નહીં આવ્યા ને એની જગ્યાએ.
ડોક્ટરને કહ્યું.
હા, એની જગ્યાએ બીજી.
વાહ, દેખાડો તો ખરી વડીમાં,
હા, રે જતા આખું
હા, જો શું કહેવાય આય.
દેખાડો તો ખરી.
ડોક્ટરને કહ્યું કાઢીને નાખી દે તું ગાવે શેઠી.
વાહ, ચશ્માના નિશાન તો જો થઈ ગયા.
હા, થઈ ગયા.
હા, જો આ આંખમાં કરાવ્યું હે, લાલ લાલ થોડુંક થઈ ગયું, બાકી કઈ ફેર ના હોય.
આખું
તમારા દાદા દાદાને કોઈ દે પેલા કરાવ્યું તો ત્યાં કઈ તકલીફ નથી પડી ને અત્યારે કે નહીં, જો એકદમ રેડી. કે ક્યાં આંખમાં કરાવ્યું બધાનું કે જોતા જરા કે કે આંખમાં લાગતું જ નથી.
પૂછે જો માલિક.
એ તો હવે થોડાક દી લાખીએ કા દાદા.
તો
અને વારા ખ્યાલ હે ને વડીમાને પહેલા એ જ્યારે કરાવ્યું હતું ને ત્યારે થોડુંક વહમું લાગ્યું હતું ને આજ ખેરે ગરમીનું બધા કહેતા ગરમીનું ના કરાવાય, પણ કરાવવું પડે એમ હતું ને તો રાખ હવે.
હાલો હવે ટીપા નાખી દે, હાલ ચાલ.
હાલો હવે ટીપા નાખી દે. હવે કાંઈ ટીપાનું હે ને કામ મારા હે ને ધંધો ચાલુ થઈ જાય હે આખો દિન.
હા, ટીપા નાખો. આખો દી, આખો દી.
એમાં આખો દીમાં ત્રણ વાર નાખવાના, પણ દાદા પાંચ વાર નાખવાના,
ત્રણ વાર નહીં, બાર વાર.
વાર વાર
બાર વાર
હા, કલાકે ને કલાકે ટીપા.
વાર.
જતા આખો કોથળો ભરી
ક્યાં
એ માયા પાડ્યા મલક
એ છેલ્લે.
કે આખો કોથળો કે ટીપાનો ભર્યો બાર વાર આખા દિવસમાં ટીપા એટલે ગજબ કહેવાય હો ટીપા.
કઈ એમાં કઈ
હલો તો જો આપણે ગુવારનું શાક કરવું તો ગુવાર લેવા આવ્યા, પણ ગુવાર આમાં ક્યાં હવે ઓછો દેખાય હે, બે ત્રણ હિંગુ દેખાય હે. બાકી જો હુકાવા માંડ્યો હે, કેમ કે હવે હે ને એને પાણી જડતું નથી. અને જો વાઢ્યું સુકાઈ ગયો, ભગવાન કરે ને જલ્દી વરસાદ થઈ જાય, કેમ કે હવે પાણી હવે જરાય રહ્યું નથી પીવાનું, પીવા જેટલું જ માન હે હવે પાણી. એટલે હવે બધું હે ને હુકાવા માંડ્યું હે, એને હુકાય હા હુકાઈ જાય ને પેલા વરસાદ આવી જાય તો સારું કહેવાય હવે. અને જો અત્યારે આ બધામાં લીલું છમ બહુ આ હતું, અત્યારે જો ભીંડા તો હા હુકાઈ ગયા, એમાં તો થતા જ નથી. હવે થોડોક ગુવાર રહ્યો, હવે બે ત્રણ હિંગુ હે જ ખેર વરસાદ નહીં આવે હવે અને પાણી નહીં મળે એટલે ડાયરેક્ટ ભરીને ભસ્મ. જો ટ્રેન જાય મસ્ત નહીં, જલ્દી જોઈ નાખો, જલ્દી જલ્દી બાય બાય કરી દો તાતા, બાય બાય બધાને. તો આપણે આવ્યા હતા ધાબામાંથી, આજે વિડીયો અપલોડ નથી થયો, કાલનો વિડીયો જોઈએ છે, આઠ વાગે લેટ આવ્યો હતો અને માન માન અપલોડ થઈ ગયો હતો. આપણે જઈએ નીચે. ઓકે દાદા ક્યાં હાલ ચાલ બા, ઠીક બા?
હો હો, આરામ છે જો હમણાં ભગવાને દીધો.
વાહ, આરામ કરો નહીં?
હવે આરામ કરો એ કે.
વાહ, અમને આરામ દીધો ને તમને દીધો એટલે.
હા, ચામાં બામાં લગાવી.
બાકી સાચી દાદા હીરો જ લાગો, એક
હા,
હીરો લાગો હા, ચશ્મા પહેરે એટલે.
એવું હોય ક્યાં હવે
હા ના હવે નથી લાગતા, હવે પહેરો તો અસલ લાગો. હા હા અને જો વડીમાં એ વાહ, વડીમાં વાહ, તો વડીમાં તમે હિરોઈન લાગો, ફિલ્મ ઉતારવું જો તમારે.
વાત છે.
બાપા, હવે કઈટા માણાને હેરાન કામ લાગે.
વાહ, તમને કેમ હવે સારું હોય કે?
હવે સારું છે હો, આખું ને પૂરું કરી દીધું,
હા વાહ, બુરું નથી કર્યું એકદમ. મેં એવા ને તમે પૂછ્યું કે હે ને તમને વડીમાં હરખું ચોખ્ખું દેખાય હે કે નહીં, તો એને કીધું કે આ વસ્તુ તમને દેખાય, નાની એવી વસ્તુ મેં દેખાડી હતી, દેખાય હે ચેટે છેટેથી ઊભી તો એને દેખાય ગઈ હતી.
તૈયાર કર્યું.
બોલો હવે તો બહુ સારું હું છે હે એક દિવસમાં હે. અને દાદાને હજી થોડુંક વધારે પ્રોબ્લેમ હે, હજી કંઈ હરખું દેખાતું નથી. હવે જોવાય કેટલા દિવસ, પાંચ છ દિવસમાં ફેર પડીએ કા દાદા? હજી અઠવાડિયું તો અઠવાડિયું તો રાખીએ જ કા?
હા, અઠવાડિયે ચાલુ, ચોવીસ કલાક ટીપા ચાલુ રાખીને એટલે એક અઠવાડિયા પછી એનું રિઝલ્ટ આવે.
હા હમ અને જો આમાં બિંદુબેન હે ને કામ કરે હે. હાય બિંદુ.
ટીપા નાખવા ટાણે એટલી જ વાર ખોલવાની, ટીપા પડી જાય એટલે બંધ કરી દેવાનું.
હમ હા, અને પછી બંધ જ રાખવાની.
બંધ રાખ.
અને હે ને વડીમાં દાદા હે ને કોઈ દી એટલે આરામ કરે ને અને બીજાને કરવાય ન દે, એટલે હે ને આપણે હમણાં આરામ જ છે. વધારે ઘરનું કામ વધી જાય, કેમ કે વડીમાં ના કરે આ મહિનો દિવસ તો એને રાખવું જોઈએ, કામ નહીં કરાવવાનું, એટલે મારે કામ વધુ જ હે.
દાદાને ફાંકી, દાદાને ફાંકી કરી દેવી, દાદા આ દેવાનું.
અરે દાદાને તો વડીમાં તો હજી ઠીક છે કે બધું પાણી બાણી ભરી લે, પણ દાદા તો પાણીથી લઈને બધી ટોટલ વસ્તુ ખાટલા બેઠા બેઠા માંગે. બોલો, હું કહું દાદાને ભારી બાકી જમાનો હે દાદા. હલો, તો હવે આપણે હે ને મોટર ચાલુ કરવી હતી એટલે બધું હે ને પહેર્યું હતું, પણ મોટર હવે લાઇટ આવી નથી, તો હવે ગામમાં જઈએ થોડુંક દાદાને થોડીક માલ સામાન સામગ્રી થોડીક ખૂટી ગઈ છે, તો આપણે ગામમાંથી લેતા આવી. બિંદુ બે રખડીએ, પણ હજી અમને શાકભાજી જેડી નથી, થેલો લઈને રખડે હે. અને બાકી ઠંડુ લઈ લીધું કા બિંદુ?
ઠંડુ.
વાહ, તું હે ને દુકાનમાં આમ જોઈ આવી રીતે જોઈએ કે કુછ લેને કા હે, ક્યાં લેને કા હે,
જો હું કઈ અસર જડી જાય તો લઈ લેવાય.
કુછ પસંદ. વાહ, હું શાકભાજી લેવાનું ભાઈને કીધું હે તો હજી હશે તો લેવાઈ જાય. અમારા ગામમાં એક શાકભાજી મળતી નથી, એક રેકડારો ભાઈ હે, પણ એ ક્યાં હોય ને અત્યારે ગોતે જડે ને. કા બિંદુ?
અહીં હમણાં જોઈ પણ આજકાલ નથી,
હમ ચોકલેટ એટલે હાલ બધે ઘણી બધી.
ચોકલેટ નથી. જો આ હે
હે આ શું હે? હે કાકા,
ખબર નહીં.
હે, ઠેરીઓ.
આ શું હે? ઠેર્યું. વાહ, આ આ બકારું તાજું કહેવાય કઈ હે?
એ તારા પપ્પા છે ઢીંકા હતા ને, તમે તો હારા જ છે.
હાલા ગોતો હાલો એમાં છે. હું મારા પપ્પા ઝીંકા હતા તે
એ આમ બધા ઠેરી બહુ રમતા.
એનાથી બહુ રમતા એમ હે?
હા.
વાહ, વ્યૂ જોરદાર આવે હો બાકી. બધા વાદળા હે ને આડા આવી ગયા હે. બધાને એવો આઈડિયા આવતો કે ચશ્મા કેમ પહેરીને બહાર જાય એટલે પવન વધારે લાગે હે ને. નંબર નથી પણ હે ને ઠંડા હે છે ડોક્ટરના, તડકાના એનર્જી હે ને આખું ને તો હે ને ઠંડા રહે, એટલે ઠંડકના એવા ચશ્મા છે. બધાના દસ રૂપિયા સસ્તું ઠંડુ પીવું હોય તો. જો મારા દાદા તો બાકી પીએ હે. કા દાદા?
હવ
વાહ, બિંદુને બાકી ઉભરાય હે.
હા હા, હાલો હાલો, પી લઈ ઠંડુ.
વડીમાં ઠંડુ પીવું ને? વડીમાં જ કીધું હતું કે છોકરી ઠંડુ તો લઈ આવજે.
હાલો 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 દાયરો બધો હો.
વાહ, જો દાદા પીએ, તમે પીવો એટલે બધાને આવી જાય.
હું એક નહીં, બધાય આવી જાઓ.
હા,
તમામ મારા સભ્ય જેટલા છે ને તમામ બધાને આમંત્રણ આપો.
વાહ,
આપો ઉભરાયથી એનું.
નથી ઉભરાતું, જલ્દી પી જા. અને બાકી જો આપણી સુંદરી મુંદરીને તો આજે આપણે લીધી જ નથી.
હા હા એ
હાય હાય સુંદરી મુંદરિયું, કેમ છો? ઠંડુ પીવું હોય તો હાલો.
હમ અને જો પાછળ વ્યૂ એકદમ જોરદાર આવે. બાકી જો બાકી આપણા બાપા હે ને ખાટલો પકડી લીધો હે એનો, અને આપણા વડીમાં એ ખાટલો પકડી લીધો એનો. હમણાં બે દિવસથી બહુ ખાલું હતો દાદા, બે દિવસ ખાટલા હે ને હાવ ખાલી ખાલી જ હતા, એટલે હમણાં હે ને મેળ આવી ગયો. અને હાલો બાકી આપણે ખીચડી ખાવાની છે. વડીમાં દાદા કે અમારે આજે ખીચડી ખાવી છે, એના વાહે અમારે ખીચડી આજે તો ખાવી જોઈએ વડીમાં. અને ભારે કરી ખીચડી ને વડીમાં દાદા હે ને હવે આરામ જ કરીએ, તમને બધા બ્લોગમાં હુતા ને એવું જોવા મળીએ. બાકી હાલો તો કામ કરી નાખીને બિંદુબેન જો ભેં દોઈ લીધી હે, એનું કામ એને ફટાફટ પતાવી નાખ્યું. મારે બાકી હે તો હું એ જલ્દી કરી નાખું ને. હાલો તો બધા જમવા હે ને આજે લાઇટ એટલું બધું લોહી પીધું હે ને સાડા નવ વાગ્યા ને તો હજી લાઇટ આવી નથી, એટલે ઉતારવાનો કે મેળ આવતો નથી. અને બાકી જો જમવામાં હે ને ખીચડી, શાક, રોટલી અને એ બધું હે કાઢીમાં.
ખીચડી.
એટલે હે ને હું કહેતી હતી ને સાચું હતું કે હે ને એક ઘરમાં માણસ એક જ બીમાર પડે અને આખા ઘરને ખીચડી તો આખા ઘરને જ ખાવી પડે ને દાદા? હા પડે.
એ એ તો પાકું હો ભાઈ.
અને જો દાદા હે ને આ કંઈક દૂધ અને ખીચડીને ખાય છે, અને જો બત્તી ઉપર હે ને ખાવું પડે છે કેમ કે લાઇટ હે નહીં. અને હવે બાકી હે ને આપણે નવા હે ને મસ્ત ધમાકેદાર બ્લોગમાં મળીશું, કેમ કે લાઇટ ના આવે ને ત્યાં સુધી મેળે ના આવે ને ફોનમાં ચાર્જિંગ હે ને પાવર બેંક ફૂલ એટલે કે વાંધો નથી. કા દાદા પાછા મળ્યું ને બીજા બ્લોગમાં, નવા લોકમાં હો, પાછા મળશે નવા લોકમાં.
હમ. હા, પાછું નવા લોકમાં. હમ હમ.